વીસ અગિયાર ચોવીસના રોજ અહીંની એક મદાર હોટલ છે ત્યાં એક ખુલ્લી કોશિશનો બનાવ બનેલો છે વિગત એવી છે શ્રી અનસભાઈએ આરોપી ઈસામુદ્દીન અને બીજા આઠ વિરુદ્ધ આ પોલીસ સ્ટેશનમાં જે તે દિવસે જ આઈપીસી ત્રણસો સાત અને બી એન એસએસ એકસો નવ એક મુજબ ફરિયાદ કરેલી છે ફરિયાદનું શોર્ટ કન્ટેન્ટ એવું છે કે હાલ જે પકડાયેલ આરોપી છે તેમની સિસ્ટર સાથે કોઈ એક આરોપીને વિક્ટીમને યા તો ફરિયાદીને કંઈક અફેસ છે એ રંજ રાખી આ તમામ આરોપીઓએ એક સંપ કરી ભૂખ બનનારને હાયવે ત્રણ રસ્તાથી કિડનેપ કરે છે ત્યાંથી મદાર હોટલ તરફ લઈ જાય છે ત્યાં નોંધી રાખે છે આરોપીઓ ભેગા થઈ હાલના પકડાયેલા આરોપીએ તલવારના ઘા માથામાં મારેલા છે અન્ય લાકડી તથા પંચવતી જે હાથમાં સ્ટીલનું આ પંચ દ્વારા ઇજાઓ કરેલી છે આ ઝઘડા દરમિયાન એક રાહદારી ઇબ્રાહીમ શેખજીવાલા બચાવવા માટે જાય છે છોડાવવા માટે જાય છે તેમને પણ ઇજાઓ થાય છે હાલનો જે પકડાયેલા આરોપી છે અનસ મોહમ્મદ ઇમરાન

તેમની ધરપકડ આજ કરવામાં કરવાનો છે બીજા વધારે આરોપીને ધરપકડ બિલકુલ આ લોકો નાતા ફરે છે તેમને પકડવા માટે તમામ પ્રયત્નો جاری છે ડિસ્ટર્બ ઇન્સ્પેક્ટર જાકે અને બીજી બે ટીમો બનાવી પહેલામાં મેલા પકડી તુરંત સકાયવાહી કરવામાં આવનાર છે ઇન્વેસ્ટિગેશનનો ભાગ છે આરોપી પાસેથી આ હથિયારો રિકવર કરવાના બાકી છે પરંતુ તપાસ દરમિયાન રિકવરી થઈ શકશે કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે કયા ગુના એમને ઉપર નોંધવામાં આવે છે હાલ પકડાયેલા આરોપી વિરુદ્ધ જૂની આઈપીસી કલમ ત્રણસો સાત રાયોટી ગાળી ગલોચ મારામારી અને મારી નાખવાની ધમકી તથા અપહરણ જેવી કલમો હેઠળ ગુનો દાખલ કરેલો છે